નમસ્કાર. દ્રશ્યોમાં દેખાય છે એ બધા અમારી સંસ્થાના, આપણી સંસ્થાના, આપણા આશ્રમના વાલીઓ છે. અહીંયા જે ભણતી 78, 78 જે દીકરીઓ છે, એ દીકરીઓનું દર મહિને પોતાના વાલીઓ સાથે બીજા રવિવારે એક મિલન હોય છે. જુઓ, અહીંયા ગાર્ડનમાં પણ બેઠા છે. આ પણ અમારા સંસ્થાના પરિવારથી જોડાયેલો જીવ છે અને કેમ્પસની અંદર સુરત, વાપી, નવસારી, વલસાડથી આવેલા મહેમાનોની પણ કાર પાર્ક કરેલી છે અને આ વાલીઓ પોતપોતાની અનુકૂળતાએ નાસ્તો કરીને હવે વિદાય લે છે. મહિનાના બીજા રવિવારે આ વાલીઓ મળવા માટે, આ દીકરીઓને, પોતાના સંતાનોને મળવા માટે આવતા હોય છે. આ અમારું હોસ્ટેલ કેમ્પસ છે. આની અંદર બધી દીકરીઓનું રેસિડેન્ટ એરિયા છે. વાલીઓને આ દિવસે હોસ્ટેલમાં પણ જવા માટેની વાત અમે કરીએ, આગ્રહ રાખીએ. અહીંયા વાલીઓના મોબાઈલ નંબરો મેન્ટેન થઈ રહ્યા છે, કોઈનો નંબર ચેન્જ થયો હોય વગેરે વગેરે. વાલીઓને આજના દિવસે સંસ્થા તરફથી થોડો નાસ્તો આપવામાં આવ્યો છે, જેથી કરીને એ લોકો સમયસર ઘરે પહોંચીને પોતાનું આગળનો નિત્યક્રમ વધારી શકે. પોતાને ગમે ત્યાં એ લોકો બેસે, આનંદ કરે, પોતાના સંતાનોને મળે. આપણા આશ્રમની અંદર આ પણ આપણો એક પરિવારનો સભ્ય છે, એનું નામ ગબ્બર છે. હાય ગબ્બર, હેલો. આવો આશ્રમની વિઝિટ લઈએ. વાલીઓ આ રીતે પોતાના ઘરેથી પણ નાસ્તો પોતાના સંતાનો માટે લાવતા હોય. એ ચોખાનો રોટલો લાવે, આ રીતે કીટ આપે. કીટ બતાવો. જો, આ સાબુ પાવડરની કીટ છે. હા, એમની જે કંઈ જરૂરિયાત હોય પોતાના દીકરાઓને, દીકરીઓને એ લઈ આપે. આ રહ્યા અમારા વાલીઓ. આ પણ અમારા દીકરીના વાલીઓ છે. બધા જ વાલીઓ છે આજના દિવસે. દીકરીઓ સિવાય જે દેખાય એ બધા જ વાલીગણ છે અને એ મળવા માટે બીજો રવિવાર હોવાના કારણે આવ્યા છે. જો, અહીંયા બધી દીકરીઓનું ભોજનનો કાર્યક્રમ ચાલે છે. વાહ, એક એક પૂરીની વાત થઈ હતી, કેમ બબ્બે પધરાવી છે? વાહ, દાળ, ભાત, બટેકાનું શાક, ખમણ અને પૂરી. બબ્બે પૂરી કેમ આપી રમેશભાઈ? હવે ના આપતા હો, એક એકની વાત કરીને બબ્બે ના કરો પ્લીઝ. આશ્રમની અંદર રહેવા જમવાની વ્યવસ્થા છે. 100 જેટલા મહેમાનો રાત્રિ રોકાણ કરી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા છે. તો તમે ગમે ત્યારે આશ્રમની વિઝિટ લેવા માટે ચોક્કસથી આવજો. અદ્ભુત પ્રકૃતિનું સાનિધ્ય છે. ફરતી બાજુ પહાડો છે અને પહાડોની ગોદની અંદર આ સરસ મજાનો આપણો આશ્રમ. આ બધી મહેમાનો માટેની રહેવાની વ્યવસ્થા છે. ઉપર પણ ઘણી બધી રૂમો છે, ડોર્મેટરી છે, નાના મોટી સાઇઝના ઇનબિલ્ટ ટોયલેટ બાથરૂમવાળા રૂમ છે. આ આપણા આશ્રમ પરિવારની સુંદર મજાની વ્યવસ્થા છે. પધારજો. સુરતથી માત્ર ને માત્ર 123 કિલોમીટરના અંતરે આવેલો આ આશ્રમ. ઘણી બધી અંદર જગ્યા છે. આશ્રમ અલગ અલગ એરિયામાં પથરાયેલો છે. 25 વીઘા જેટલી જમીન છે. ધરમપુરથી 30 કિલોમીટર, વિલ્સન હિલ અમારે અહીંયાથી ખૂબ નજીક થાય છે. વિલ્સન હિલ પાસે આવેલી આ સરસ મજાની પ્રકૃતિની ગોદની વચ્ચે, ગોદમાં આવેલી આ સરસ મજાની જગ્યા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.